Hello guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? નીકળી ગયા છીએ વોકિંગમાં. ચલો બધા વોકિંગ કરવા. ઠંડી નથી એટલી બધી હવે અત્યારે, હમણાં થોડાક દિવસથી. જય શ્રી રામ, જય બજરંગબલી, જય હો દાદા, જય મા ખોડિયાર. ગાઈસ, વોકિંગ ને રનિંગ થઈ ગયું છે કમ્પ્લીટ અને તાપવા બેસી ગયા છીએ. હાલો બધા તાપવા.
એ કોથળી નહીં.
નાખી કોથળી નહીં, પઠો કરો, મજા આવે સવારમાં તાપવાની. કે સતગુરુ તમે મારા તારણ હાર, હરિગુરુ તમે મારા તારણ હાર, આજ મારી રાખની અરજી રે ખાવની ધણી સાંભળજો ગુરુજી હો જી. જો અહીંયા રખડે છે, અહીંયા આવ્યા હો બે.
લે ચલ.
મમ્મી, એને કેવી મોજ આવડા બધા મોટા ખેતરમાં એને રખડવાનું હે.
હે, વાહ વે, કેવા લાગે, મસ્ત નહીં?
છે ને ઉઘાડા પગે એ રખડે,
બબુડિયા.
કેવી મજા આવે. મને ગમે ઉઘાડા પગે રખડવું ખેતરમાં. ઠેકડા મારતી મારતી આવે છે. અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
ઊભી રહી ગઈ.
એને વિડીયો ઉતારો ને એને ખબર પડે એટલે ઊભી થઈ જાય સ્ટાઇલમાં. અહીંયા આવતી રે, ઊભી હું રહી ગઈ?
તને ભાવે?
નહીં.
કિશન જ ખાય.
કિશન ખાય.
કિશન ખાય.
મરચા
લે.
અવડો છે હારો ઠંડોળિયો તોય મરચા ખાય. બોલો,
આનું નામ શું છે?
તુલસી.
તુલસી. અયો ઓય તુલસી.
ઘણા ટાઈમ પછી આવી. ખાઈ લે રોટલી. એના ગલુડિયા ત્યાં છે ને, સામે ઘરે છે ને ત્યાંથી છોકરો આવ્યો હતો નાનો, બધા ગલુડિયા લઈ ગયો ઘણા ટાઈમથી. એટલે વ્લોગમાં હમણાં ઘણા ટાઈમથી ગલુડિયા દેખાતા નથી. હવે એની અગાસી કે ક્યાંક રાખ્યા છે, એટલે આ પછી ત્યાં જ હોય એની માં, એટલે આવી નથી ઘણા ટાઈમથી. પેલા રોટલી દેતી તો ખાઈ લેતી ગલુડિયા અહીંયા હતા ત્યારે. હવે રોટલી નથી ખાતી, હવે બિસ્કીટ દીધા તો બિસ્કીટ જ ખાય છે. આ પાલાભાઈ નો આમાં સડી ગયો એમ ને. 10 વાગી ગયા છે 10 અને થોડુંક કામ છે તો પતાવું ગામમાં. ચલો, કેટલા ટાઈમ પછી કોકની અણી કાઢું છું. આજ બાને વિડીયો ઉતારવા દીધો. નાના હતા ને તો એ છે ને જવા અણી કાઢી કાઢીને આવા ભેગા કરતા ફૂલડા, પછી આ ચોટાડતા અને કાંઈક કર્યા આવા ચેક્રબળ આનું બનાવવાની કોશિશ કરતા. આનું ચેક્રબળ બને પણ તે ખબર ન પડે. હું કંઈક આ બધું ભૂકો ભેગું કરી દૂધ બૂધ ને બધું નાખીને ચેક્રબળ બનાવતા. તમે કોઈ બનાવ્યું હોય તો કોમેન્ટ કરજો.
યા ખુશી થઈ
ઉઠિયા દાદા જ છે મિત્ર. આવું થઈ ગયું, આમ હાથ લઈ લે ફાડ નાખ્યો નકર.
એ વ્યસન છે,
ફેશન નથી, હાથ લઈ લે નકર ફાડ નાખી.
વ્યસન છે.
બતાવ દે ગાઈસ ને.
એ ઈ કોઈ હવે ના બતાવવાનું હોય.
હાથ લઈ લે, મારો ભાઈ હોય તો હાથ લઈ લે. હું ફાડ નાખું, હું ખેંચી હો, ખેંચી.
મિત્રો, વ્હાઈટ એટલે અત્યારે નવું લઈ જવું પડે.
આવા ફાટેલા પેરા લઈ જજે મારી પાસેથી પૈસા. ફાટેલા પેરા શરમ નથી આવતી?
લાય.
હું લાપું?
50,000 હમણાં નવા લેતો.
હે 50,000 હાલ, તને પાટલું લઈ દઉં મંગળવારી માંથી ખારું.
મંગળવારી નું હું નથી કરતો.
50 રૂપિયાનું પાટલું લઈ દઉં હાલ.
મંગળવારી નું હું નથી કરતો.
તા એવું છે મંગળવારી નો આ તૂટલા ફાટલા જો ને.
મંગળવારી કાકા, 800 રૂપિયાનું પેન છે પણ ફાટેલું દીધું.
જવા દેવા ફાટલા, 700 રૂપિયાના ફાટલા લેવાના કરતા તો મંગળવારી 50 રૂપિયાનું લઈને ના મસ્તીનું પહેરી.
800.
હા એવો તો
આ ચકલી બનાવી નાખો અહીંયા. આ હું આમ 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 કરશે.
કેતો ચકલી બનાવી નાખો કેતો.
આ ચકલી.
એના પાણા એલા રાખ્યા જ હોય આજુબાજુ ક્યાંય. કેતો બનાવી નાખો, કેતો બનાવી નાખો, કેતો કે એક વાર એક વાર કેતો મારો ભાઈ ભાઈ એ બનાવ્યો, ચકલી બનાવી નાખો.
હવે નો જાય કાકા. અયો તમારે મને શીખવાડે પછી મને નો કહે.
એ ગયો હો, બનાવી નાખું, લે બનાવી નાખું.
હું કઈ નથી બનાવી.
ઉભો. 11 થઈ ગયા છે અને બીજી સાઈડે ઉપડું બોર્ડ ને ફિટ કરવાનો છે. સગડી એક જગ્યાએ દીધી હતી ત્યાં. ચલો આવ્યો છે ને જાવ જાવ કરે બે ને હવે
હમણાં ઘરેથી ધોઈ નાખશે.
તોય હું નાખે
સાબુ પાવડર બી નાખશે.
એ હારું ને, હાબુ પાવડર ની જરૂર તો ન પડે, ખોટો ખર્ચો નહીં. હે કહીં ન જાઓ છોડ કર, ये દિલ તુમ બિન લગતા નહીં.
ડાયટ આપણે ચાલુ કરશી ડાયટ અત્યારે જવું છે.
વાહ ડાયરો વાહ, બપોર નવરો છો ને તો વાંધો નહીં.
હા,
કચરા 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 કચરા.
બસ નીકળી જાય. એ નીકળી જાય પાછો ફોલ્ડિંગ વાળો નથી એમાં.
આ ને રાણાનું ઘોડું ઉપડું. ચના તારા રિશ્તેદાર આવ્યા. કર તો વગાડ તો વગાડ ચાબુ કેમ વાગે આવડે? કર તો વગાડ તો. નથી આવડતું? અલે આમ અવાજ નથી આવતો, આમ હરખો અવાજ આવે એમ કર. એ છોકરી કઈ અવાજ આવે એમ કર. એને પૈસા દઈ દીધા તો ભાઈ ગઈ તો. ઓલી બાજુથી બીજી આવે. વગાડ તો હજી એક. વાહ, વગાડી દે એકવાર હજી. વાહ, મને શીખવાડ કેમ વગાડવાનું, મને શીખવાડ કેમ વગાડવાનું. મુજે શીખા.
એને મજા આવી ગઈ. આ બોલી, ઓલી નથી બોલતી. સવારે કબૂતર એક ઉડી ગયું હતું, એ જો અત્યારે આવ્યું. 1:30 વાગે. પપ્પા ગાડી ધોવે છે. પપ્પા એ ગાડી ધોઈ તો પાણીના ખાબોચિયા ભરાણા, તો કબૂતર ખોલ્યો તો તેને નાવાનું મન થઈ ગયું, તો છબલું મૂક્યું પછી. કેવા શોખથી બધા નાય છે. કાયડી અમારી કિંગ છે, ઉડવામાં માસ્ટર છે અમારી કાળી. ચલો મસ્ત ગરમા ગરમ ને કડવું કડવું કારેલું ખાવા. ગેસ વાગી ગયા છે 4 એન્ડ હવે નીકળીએ વર્ક પર, દુકાને. ચલો. એ ટ્રેક્ટર હાંકતા હાંકતા ઈ રીલ્સ જોવે હે. આ મૂકી. ઓહો, ઓકે, ઓહો, ઓહ, હા, હાલો બીજો હાલો. ભગત નો આશિક લાગે છે. હાલો.
હા, આવજો.
ચલો બધાય પોપૈયું ખાવા. મસ્ત હાકર જેવું મીઠું મીઠું. ગાઈસ, નિકલ ચુકા હું કામ પર. આ મેરી જાન, હું છે?
ક્યાં જાઓ?
શું હાલે છે?
બસ આમ.
વગી સાહેબ ની કામે જાવ.
જોઈએ બીજું હું.
તું નવરો થઈ ગયો લાગે.
જોઈ છો.
વાહ, જલસા છે તમારે. ગાઈસ, આપણે જે સગડી મૂકી હતી, મેં તમને કીધું હતું, એ જો આ સગડી છે અને અત્યારે બોર્ડ ફિટ કર્યો છે. હવે બતાવું તમને ચાલુ કરીને. ટચ સ્ક્રીન વાળી સગડી છે. અહીંથી પાવર ઓન થાય, પછી આ મેન્યુઅલમાં જવાનું એટલે સગડી ચાલુ થઈ ગઈ. આ રેગ્યુલેટર છે, આનાથી વોલ્ટેજ વધી ઘટી શકે, 2200 સુધી થાય. અને આ રિંગ મંડી ગરમ થવા. આમાં છે ને ગમે એ વાસણ ઉપયોગ કરી શકીએ, એવું નથી કે આના સ્પેશિયલ વાસણ લેવા જોઈએ. અને ફૂલ ગરમ થઈ ગઈ. અને શિયાળામાં ઠંડી લાગતી હોય ને તો આમ તાપણું કરી શકો, ઇલેક્ટ્રિક તાપણું. અને બંધ થઈ જાય પછી આની અંદરનો પંખો ચાલુ જ હોય, એટલે ઉપરની હીટને ઠંડી કરે. એટલે જ્યાં સુધી પંખો બંધ ના થાય ને ત્યાં સુધી સ્વિચ બંધ નહીં કરવાની, એ એક ખાસ ધ્યાન રાખવાનું. રેડી થઈ ગયું. ઓકે.
કાકા મોરે મોરો દિયો. હે, ક્યાં ઉપડો સંઘ? તો ગાઈસ, નાસ્તો કરવા મસ્ત નૂડલ્સ આવી જાઓ. હજી ચવાણું છે હો. તીખા મીઠા. હવે છે ને આપણા ક્રિએટરની બધાની બેઠકો છે ને અહીંયા આપણી શોપ ઉપર જ થવા માંડી છે. અહીંયા જો હજી બધા બ્લોગર ધીમે ધીમે ભેગા માંડ્યા થવા.
ધીરે ધીરે રાઈતે મહેફિલનું જામ છે આઈએ.
હા, એટલે જ ને આ બધા જો હજી આ બધા ક્રિએટર જ છે. આ બધા જલવા છે અમારા.
Big creator.
ચલો બધા જમવા. આજે તો મસ્ત મારું ફેવરેટ બટેકાનું રસાવાળું શાક ને ભાત બનાવ્યા છે. ગાઈસ, જમીને ફ્રી થઈને નીકળી ગયો છું વોકિંગમાં અત્યારે. એન્ડ પ્રણવ હજી નાવા ગયો છે, હમણાં નાઈને નીકળે ત્યાં હું વોકિંગ કરી લઉં થોડુંક, પછી ડાયરો જમાવીએ. ગાઈસ, નિકલ ચુકે હે તીનો ભૈયે સાથ મેં.
તીન ભાઈ તીનો તબાઈ.
Bye bye.
Bye bye. ઓલો કહી દો, હમણાં ફોન આવ્યો તો ગર્લ કહી દો. હમણાં ઓલા કોનો ફોન આવ્યો એટલે તે હું કરે કહી દો આમાં પબ્લિક ને.
नहीं।
તમે યાર ભરવા જવા દો.
ये फंस गया सीएम।
કાંઈ નહીં ગાઈસ, હાલો પછી વાત. અમે થોડાક ફરી લઈ ગામમાં.
આ તું કાઢી નાખ.
સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય માતાજી.
જય માતાજી, bye bye.
To the right, I will pass the wind between my fingers.